નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું તેમજ ગુજરાતને કેટલી અસર કરશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ. આ ઉપરાંત મિત્રો ચોમાસું 2025 તોફાની વરસાદની ચેતવણી પણ આપવામાં આવી રહી. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો મિત્રો હાલની આપણે વાત કરીએ તો કૃતિકા નક્ષત્રની અંદર મિત્રો કેટલાક ભાગોની અંદર આંધી વંટોળ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો મોટી આગાહી અરબી સમુદ્રની અંદર નવી સિસ્ટમ બનવા જઈ રહી છે અને તે મિત્રો વાવાઝોડું બનશે કે નહીં? ગુજરાત વેધર ન્યૂઝની આપણે વાત કરીએ તો હવામાન વિભાગની અંદર સૌથી મોટી આગાહી 13 અને 14 તારીખ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો 15થી લઈને 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો કૃતિકા નક્ષત્રની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં પણ આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે બીજી બાજુ વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારો અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો પવનનું જોર પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત 25થી લઈને 4 જૂન સુધી મિત્રો અરબી સમુદ્રની અંદર પણ સિસ્ટમ બનવા જઈ રહી છે. આ સાથે સાથે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવા જઈ રહી છે. તેની બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો 28થી લઈને 4 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રની અંદર પણ મિત્રો વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને 13 મેથી અંદમાન નિકોબાર જે ટાપુ છે એ ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજ્યની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે અને ચોમાસું વહેલું આવવાની પણ હાલ પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. પરંતુ ચિત્રો સહીની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે મિત્રો આપણે આ સમયગાળા દરમિયાન વિસ્તારોની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ વગેરે વિસ્તારો મિત્રો છૂટો છવાયો વરસાદ, હળવાથી મધ્યમ વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર આગામી 3 કલાકની આપણે જો વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો પણ આવી શકે છે અને તાપમાનમાં પણ વધારો જોવા મળી શકે છે, તેમજ પવનની પણ ગતિ તેજ પણ જોવા મળી શકે છે. આ સાથે સાથે ભારે પવનની આપણે વાત કરીએ તો 62થી લઈને 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, મોરબી, ડાંગ, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી વગેરે વિસ્તારોમાં 67 62થી લઈને 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ આવું વાતાવરણ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવામાન વિભાગની અંદર સામાન્ય વરસાદ અને પવનની આગાહી વ્યક્ત કરી છે.
40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત વગેરે જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ પણ જોવા મળી શકે છે. તો બીજી બાજુ પવનની ગતિની આપણે વાત કરી ગયા એ મુજબ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે સાથે મિત્રો, આગામી 3 દિવસની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માવઠાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ સાથે સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની આ રાજ્યની અંદર શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, રાજ્યની અંદર આપણે વિવિધ વિસ્તારોની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ અને દક્ષિણના તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. તેમજ રાજ્યના છેલ્લા પાંચેક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે મિત્રો, ગુજરાત વેધર ન્યૂઝ અપડેટની વાત કરીએ તો 21 મેથી લઈને વાતાવરણ ખુલ્લું જોવા મળશે. તેમજ 22થી 30 મે દરમિયાન ફરીથી મિત્રો, પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થઈ જશે અને ભારે વરસાદ તો અમુક અંશે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તેમજ તાપમાનની હાલની આપણે વાત કરીએ તો ઊંચું જવાની શક્યતાઓ રહેલી છે, એટલે કે ગરમીનો પારો જોવા મળી શકે છે. આ સાથે સાથે હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પણ મિત્રો, હાલ પવનો ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે કે નહીં અને મિત્રો, તે વાવાઝોડું બનીને ગુજરાતને કેટલી અસર કરશે તેના વિશે પણ મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવી. આ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું 2025 તોફાની વરસાદની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.